નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. દાહોદના કસ્બા વિસ્તારના પટડી ચોકથી અલ મહેમૂદ મસ્જિદ સુધીના રસ્તાની આસપાસ પડેલા વાહનોના માલિકો સામે કાર્યવાહીની માંગ. આજરોજ બુધવાર રાત્રિના સમયે દાહોદ શહેરના કસ્બા વિસ્તારમાં 108ની કસ્બા વિસ્તારના પટણી ચોક વિસ્તારની અલ મહેમૂદ મસ્જિદ સુધીના રસ્તા વચ્ચે નીકળવાનો રસ્તો ન મળતા સ્થાનિક લોકો મદદે આવી 108ને ભારે જહેમત બાદ તે રસ્તા પરથી 108ને નીકળવામાં આવી. સ્થાનિક લોકો દ્વારા જણાવ્યા અનુસાર કસ્બા વિસ્તારથી અલ મહેમૂદ મસ્જિદ સુધી અજાણ્યા વાહન માલિકો પોતાના કબજામાં વાહનો રસ્તાની આસપાસ જેમ તેમ મૂકી જતા રહે છે, જેના કારણે અવારનવાર પટડી ચોકથી અલ મહેમૂદ મસ્જિદ રસ્તાની આસપાસ ટ્રાફિકની સમસ્યાનો સામનો સ્થાનિક લોકોને ઉઠાવવી પડે છે. અને જેમાં આજરોજ તે વિસ્તારમાં તે જ રસ્તા ઉપર 108 આવી જતા તે રસ્તા વચ્ચેથી 108ને કાઢવામાં મુશ્કેલીઓ વેઠવી પડી હતી અને તે જ વિસ્તારમાં રહેતા યુવકો પોતપોતાના ઘરેથી આવીને ભારે પોતપોતાના વાહનો હટાવી લ્યો તેવી ચીસો પાડવામાં આવી છતાં કોઈપણ વાહન માલિકો ટસથી મસ ન થતા સ્થાનિક યુવકો એકઠા થયા અને ભારે જહેમત બાદ સ્થાનિક યુવકોએ 108ને તે વિસ્તારમાંથી બહાર કાઢી હતી, જેને લઈને આવા અજાણ્યા વાહન માલિકો સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરાઈ.
વાલેકુમ. હું મોટા ઘાંચીવાડ દાહોદ કસ્બામાંથી બોલું છું સાહેબ. હમણાં જે ગાડી નીકળી 108, એમાં મૈયત ભરેલું હતું. કસ્બામાંથી લઈ ને વનકોરવાડ સુધી બિલકુલ પૂરા રોડની ઉપર બાઈકો છે, ટેમ્પા છે, બધું જાણે ક્યાં ક્યાં રહે છે ને અહીં મૂકે છે. એટલે એમરજન્સી કોઈ બી ગાડી તૈયારીમાં નીકળતી નથી. એટલે મહેરબાની કરી ને આઈ જરા તમે તપાસ કરો.